વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા ટીવાય બીકોમના એડમિશન પ્રક્રિયાને લઈને ઇન્ચાર્જ વાઇસ ચાન્સલર ધનેશ પટેલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે જીએસયુ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ડિજિટલ gujarat સ્કોલરશીપના ફોર્મ gujarat રાજ્ય સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં એસસી, એસટી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરીને સ્કોલરશીપનો લાભ મેળવે છે. પરંતુ કોમર્સ ફેકલ્ટીમાં હજુ સુધી ટીવાય બીકોમ ઓનર્સની એડમિશન પ્રક્રિયા જ શરૂ કરવામાં આવી નથી, જે વિદ્યાર્થીઓની આ વર્ષ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ફીસ પેમેન્ટ રિસિપ્ટને તેમને મળી શકે તેમ નથી, જે ફરજિયાત હોય છે. ડિજિટલ gujarat સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે સાથે સાથે આ ફીસ પેમેન્ટ રિસિપ્ટ ઉપર વિદ્યાર્થીઓ પોતાનું બસનું પાસ તથા રેલનું પાસ કઢાવતા હોય છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી gujarat સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી જ લાગુ કરી દેવામાં આવી હતી, તો અત્યાર સુધી યુનિવર્સિટી દ્વારા ટીવાય બીકોમ ઓનર્સના એડમિશન પ્રક્રિયા માટે સ્ટ્રક્ચર કેમ તૈયાર કરવામાં આવ્યું નથી? યુનિવર્સિટીના સત્તાધીશોની લાપરવાહીના કારણથી વિદ્યાર્થીઓને જે નુકસાન હાલમાં થઈ રહ્યું છે, જેમાં જરૂરી જેમાં રજૂઆત દરમિયાન ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ અને એજીએસયુના પંકજ જયસ્વાલ વચ્ચે તૂતુ મેમે થઈ હતી.